રામ સીતારામ, હર મહાદેવ. આપણે આવી ગયા વાડીએ, વાડીએ છાંટવાની દવા. તો પહેલાં આપણે આટો મારશું. જો આમાં છે જીવાત, આ પાંદડા બધું ખાઈ ગયા છે, એટલે દવા છાંટશું. નીંદવાનું છે, દવા છાંટવાનું છે, બધું છે કાર્ય ચાલુ. તો મિત્રો, હવે આપણે આટો પહેલાં મારી લઈએ, પછી દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. ખડને એવું હોય બધું એટલે લેતું જવાનું છે. આ મોટા મોટા એડા થઈ ગયા છે કે આવું તો ખડના ડૂસા થઈ ગયેલા છે. આમાં ઝટકો બાંધ્યા પછી રોજડા તો નથી આવ્યા, સમજ્યા? નકર રોજ રોજડા આવી જતા હતા, રોજ પાંદડા ખાઈ જતા હતા, કંઈક ડોકા મવડે જાય ને એવું બધું રહેતું હતું. હમણાં ઝટકો બાંધ્યા પછી રોજડા કંઈ આવતા નથી. તો એક મહિનાના એડા થવા આવ્યા છે. એક મહિનામાં હજુ દિવસો ઓછા છે અંદાજ પ્રમાણે. મહિનામાં બહુ ઝાઝા દિવસો બાકી નથી, કદાચ 2-4 દિવસો રહ્યા છે એવું છે. દવા છાંટવી જોઈએ, એમાં દવા છાંટી દેવી ને એટલે કંઈક કંઈક જીવાત છે એ બધી મરી જાય, પાંદડા ખોટા કાપે નહીં. પછી નીંદવાનું થઈ જાય, નીંદાય જાય, ચોખ્ખો થઈ જાય, પછી કંઈ માથાકૂટ ન રહે આમાં. મિત્રો, હવે મળીએ આપણે દવા છાંટવાનું ચાલુ કરીએ તે કેવી છાંટીએ છે તમને ખબર પડે ને. સમજ્યા? દવા જો કે હું છાંટતો તો નથી જ તે, હું છાંટવી દો. આપણે ન છાંટી કોણ છાંટે? આપણે વાવો રાખીએ, આપણે પૂરું કરીએ એટલે. એવડા સારા છે એમાં અત્યારે પાંદડા થઈ ગયા. જો આમાં જીવાતની લીંડો પીડ્યું એટલે ઈળું હોય છે, પાંદડા ખાઈ ગયેલા છે. ચાલો મિત્રો, મળીએ આપણે દવા છાંટવાનું ચાલુ કરી દઈએ. ચાલો મિત્રો, હવે દવા છાંટવાની રહેશે બંધ, કારણ કે દવા છે ને દવા પૂરી થઈ ગઈ છે. દવા બપોર પછી આવે, પછી દવા છાંટવાની છે. ત્યાં સુધી આપણે નીંદવાનું છે, નીંદવાનું કહી દઈએ. ચાલો બીજું શું કરીએ, બરાબર ને? ગમે એક કામ તો કરીએ.
જો મિત્રો, આ આપણી દાંતડી છે, આ લઈને નીંદવાનું છે. ઊભા ઊભા આને ગોઈડે જો છે ને, છે પારું પારું ખડ લેતું જવાનું છે, નીંદતું જવાનું, વ્યૂ જવાનું. ઓકે, આમ આમ નીંદતા જાવ આપણે. અને પવન છે એટલે મજા આવે, નકર તો નીંદવાની મજા ન આવે આપણને. આપણે છાંટવાની હતી દવા, પણ દવા આવી નથી. દવા આવશે બપોર પછી, તો બપોર પછી તડકો નહીં હોય તો છાંટવાની, નકર કાલ. કારણ કે ખોટું તડકાનું રિસ્ક નહીં લેવાનું ભાઈ. તડકાનું આપણે નીંદવાનું ચાલુ કરી દીધું છે, સમજો મિત્રો, કારણ કે દવા કાંઈ આવી નથી. દવા આવે પછી આપણે દવા છાંટશું. તે આપણે નવો વીડિયો પાછો બનાવવાનો છે, બ્લોગ નવો બનાવશું, જેથી આપણને. મિત્રો, વિમાન નીકળ્યું છે, દેખાતું છે નહીં કે બાજુ છે. આ રહ્યો તે જો મિત્રો, દેખાય તમને? દેખાય દેખાય, પણ નક્કી નહીં તમને, વાદળામાં છે એટલે. મને માન માન દેખાણું, તમને શું દેખાય? ચાલો મિત્રો, હવે જો આ આવડા રોજડા ખાઈ ગયા છે, આવા કરી દીધા, પછી ઝટકો બાંધ્યો. સમજો મિત્રો, તો કે કે આ પાળામાં વચ્ચે ઓલા ખડ હોય ને, એ ઓલું કરતું જવાનું, એથી કરી. મિત્રો, આપણે જવાનું છે ઘરે. વાગી ગયા છે 11:30, ઉપર થઈ ગયું છે 11:45 જેવું, બરોબર. તો આપણે જવાનું ઘરે. તો મિત્રો, દવા છાંટવાનો પ્રોગ્રામ રહ્યો છે કેન્સલ. કામ કેમ રહ્યો છે એ, કારણ કે દવા હતી ને એટલે નહીં, દવા છે ને છાંટવી, બરોબર. તો દવા છાંટવાનું થશે હવે બપોર પછી. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. હાલો હવે ઘરે.